અત્યારના યુવાનો એવું કહેતા હોઈએ છે કે મને તો દસ હજાર સેલેરી મળે છે, તો હું તો દસ હજાર જેટલું કામ કરીને આપું ને, હું શું કામ જાજુ કામ કરીને આપું?
હમ હવે ગોંડલના ચરખડી ગામના એક ખેડૂતનો દીકરો પોતાના સપનાને ક્યાં સુધી લઈ જઈ શકે?
શરૂઆતમાં મને એક વીસ લાખનું કામ મળ્યું અને એ વીસ લાખના કામમાં અમે બાવીસ દિવસમાં પૂર્ણ કરેલું અને એમાંથી અમને સારો એવો પ્રોફિટ જનરેટ થયો, ચારથી પાંચ લાખ રૂપિયા.
ઓ ઓકે.
એટલે ત્યારે એવું અમને થઈ ગયું કે અમે તો હવે રાતોરાત કરોડપતિ બની જશું, પણ એવું નથી હોતું.
<laughs>
ફૂલ લોકડાઉનમાં ઓગણત્રીસ એપ્રિલ એટલે ફૂલ લોકડાઉન હતું, ત્યારે મેં મારું ટ્રેડિંગનું પહેલું બિલ બનાવેલું.
હા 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 ઓહો, બે હજાર વીસ એકવીસમાં? હા, ઓકે.
હા, બે હજાર વીસમાં મે મહિનાની અંદર મેં દોઢ કરોડ રૂપિયાનો ડામર સેલ કરેલો ફૂલ લોકડાઉનમાં.
અચ્છા.
યસ, એટલે મારા જે ફાધરનો કોન્ફિડન્સ હતો કે તું માર્કેટમાંથી પૈસા ગોતવા માંડ, ના મળે તો મને કહેજે તો હું તને અપાવીશ એમ.
હમ હમ
અને એ કોન્ફિડન્સ અને એની હિંમત હતી, એને હિસાબે હું આજે અહીંયા સુધી પહોંચ્યો છું. એટલે એમના એક બે નિયમો હતા અને એ નિયમ ઉપર હું આજની તારીખે રન કરું છું કે કોઈ દિવસ કોઈનો એક રૂપિયો ખોટો ના કરવો.
તમારી પાસે અર્જુનની આંખ છે ને, <laughs> તમારા નામ પ્રમાણે.
અર્જુનની આંખ તો સો ટકા, કારણ કે અમે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફિલ્ડમાં છીએ અને અમે રોડના કામ, બ્રિજના કામ ટેન્ડર ભરવાના બંધ કર્યા, તો અમે અમારો કસ્ટમર બેઝ છોડ્યો નથી.
હમ અને આ ટાર્ગેટ ઓડિયન્સ પરથી કે તમે જે મુખ્ય વાત આપણે જે કરવા બેઠા છીએ GPBS ને લગતી, તો GPBSમાં તમે સિલ્વર સ્પોન્સર છો અને આ અગિયાર લાખનું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું, કેમ કે જે લોકો મળ્યા, અમે એની પહેલા જ્યારે ચર્ચા કરી ત્યારે એમણે જ કહ્યું હતું કે આ એક્સપેન્સ નથી, આ ઇન્વેસ્ટમેન્ટ છે અને એનું કોઈ રિટર્ન ભવિષ્યમાં કંઈ ને કંઈ મળતું હોય છે. તો તમારું શું પર્પસ છે આ ઇન્વેસ્ટમેન્ટ પાછળ? કેમ તમે સિલ્વર સ્પોન્સર બન્યા છો?
બી ટુ બી પ્લેટફોર્મ બનાવીએ છીએ અને ઇન્ડસ્ટ્રીને વન સ્ટોપ સોલ્યુશન મળે એક જ જગ્યાએ.
ઓકે.
નાનું પ્રીમિયમ હોય કે મોટું પ્રીમિયમ હોય, એમને સર્વિસથી લઈને બધી જ વસ્તુ એક જ જગ્યાએ મળે એવું અમે અત્યારે પ્લાન કરી રહ્યા છીએ. ઇન્ફ્રામાં બધાને પ્રોબ્લેમ છે, તો આપણે શું કામ આની ઉપર કામ ના કરીએ કે જે પ્રોબ્લેમ છે એનું આપણે સોર્ટ આઉટ ટેકનોલોજી બેઝ કરીએ.
હમ ઓકે. હમ
તો અમે એક કોન્ટેક્ટ શેરિંગ મોડલ બનાવેલું કે નિયર બાય મશીનરી જેને રેન્ટ ઉપર આપવી હોય એ એમાં અપલોડ કરે અને જેને જોતી હોય તો નિયર બાય એ લઈ શકે.
હમ ઓકે. શું આઈપીઓ પ્લાન કરી રહ્યા છો? શું ટર્નઓવર પહોંચ્યું? આઠ હજારનો પગાર, વીસ લાખનો પહેલો કોન્ટ્રાક્ટ, અને હવે એ જર્ની ક્યાં પહોંચી છે?
કે જ્યારે લેવાવાળો માણસ સ્ટ્રોંગ હોય અને વેચવાવાળો માણસ નબળો હોય તો લોન પે નથી થતી અને ટ્રાન્સફર નથી થતી, અમાઉન્ટ machinery transfer નથી થતી, રાઈટ?
Yes yes yes
જ્યારે લેવાવાળો નબળો હોય અને વેચવાવાળો સ્ટ્રોંગ હોય ત્યારે મશીનરી ટ્રાન્સફર નથી કરી શકતો સામેવાળો પર્સન. તો એ બેયની વચ્ચે અમે મધ્યસ્થી કરીને અમે ટ્રાન્સફર કરાવીએ છીએ અને એ બધું હેડેક અમે લઈએ છીએ.
હમ હમ હમ
કારણ કે મલ્ટિપલ આપણે કંઈક ડેવલપ કરતા હોય તો ક્યાંક ને ક્યાંક આપણી એરર કે ભૂલ, કે આજની દુનિયા એટલી ફાસ્ટ ચાલી રહી છે કે આપણું મોડલમાં આપણે ટાઈમ લગાડી દીધો હોય કે કોઈ પણ વસ્તુ, પણ જે કાંઈ વસ્તુ થાય છે એ સારા માટે થાય છે. મહેનત કરીને તમારે છોડી દેવાનું કે ઉપરવાળાએ જે કર્યું છે સારા માટે કર્યું છે.
મહારાજા ભગવતસિંહજીનું ગોંડલ રાજ્ય જે એના સુશાસન અને ઇતિહાસ માટે જાણીતું હતું. હવે ગોંડલના ચરખડી ગામના એક ખેડૂતનો દીકરો પોતાના સપનાને ક્યાં સુધી લઈ જઈ શકે? એટલે આપણે જો આપણી સીમિત માન્યતાઓ પ્રમાણે કલ્પનાના ઘોડા દોડાવીએ તો આપણને થાય કે ખેડૂતનો પુત્ર છે તો પશુપાલનમાં કંઈક એક્સ્ટ્રા કરશે, ખેતીમાં ક્યાંક આગળ જશે, કાં તો નોકરી માટે ગોંડલ, કાં તો પછી ત્યાંથી રાજકોટ ને કાં તો અમદાવાદ સુધી જશે. પણ આજે હું આપણી માન્યતાઓને પડકાર આપે એવી એક કહાની તમને કહેવાની છું. એ કહાની નથી, એ વાર્તા નથી, એ વ્યક્તિ મારી સાથે છે અને એટલે જ એમની સફર તમારા સુધી પહોંચાડવાની છું. અને આ સફરમાં સૌથી રસપ્રદ વાત એ છે કે અર્જુનભાઈ પાંચાણીનું ગોંડલથી global સુધી, આખી દુનિયા સુધી પોતાની વાતોને અને પોતાના કામોને પહોંચાડવું. મિગ્નેશ global લિમિટેડના અર્જુનભાઈ પાંચાણી આપણી સાથે છે. અર્જુનભાઈ, welcome to જમાવટ, ખૂબ સ્વાગત છે આપનું.
કેમ છો?
એકદમ સરસ. અને સૌથી પહેલા ખૂબ સ્વાભાવિક રીતે મારે એ જાણવાની ઈચ્છા છે કે એક તો મિગ્નેશ global લિમિટેડ શું કરે છે અને તમારી ગોંડલથી global સુધીની સફર કેવી રીતે શરૂ થઈ?
Vignesh Global Limited infrastructure, raw material અને કન્સ્ટ્રક્શન ઇક્વિપમેન્ટનું વન સ્ટોપ સોલ્યુશન છે કે આજે ઇન્ફ્રા ઇન્ડસ્ટ્રીમાં જે જે રો મટીરિયલમાં પ્રોબ્લેમ છે, કન્સ્ટ્રક્શન ઇક્વિપમેન્ટમાં જે પ્રોબ્લેમ છે, એનું સોલ્યુશન આપે છે, ટેક બેઝ અને ઓપરેશન વર્ક.
હમ ઓકે. અને તમે જેમ મેં પ્રસ્તાવનામાં કહ્યું કે ખેડૂત પુત્ર છો, તો શું અભ્યાસ કર્યો અને કેવી રીતે આગળ વધ્યા, સફર કેવી રીતે શરૂ થઈ?
મેં રાજકોટ દર્શન યુનિવર્સિટીમાંથી સિવિલ એન્જિનિયરિંગ કરેલું અને એના પછી બે હજાર ને બારમાં મેં પૂરું કરેલું.
ઓકે. હમ
ત્યાર પછી પંદર મહિના મેં આયરન ટ્રાયેંગલ લિમિટેડ કરીને કંપની છે, એમાં મેં રોડનો એક્સપિરિયન્સ લીધો.
અચ્છા.
પણ જે મારો એ એક્સપિરિયન્સ છે ને પંદર મહિનાનો, એ મારો ખૂબ જબરજસ્ત રહેલો હતો કે સવારના સાતથી રાતના બાર, એક, બે વાગ્યા સુધી કોઈ ટાઈમ જોવાનું નહીં અને કામ કરવાનું. અત્યારના યુવાનો એવું કહેતા હોઈએ છે કે મને તો દસ હજાર સેલેરી મળે છે, તો હું તો દસ હજાર જેટલું કામ કરીને આપું ને, હું શું કામ જાજુ કામ કરીને આપું?
હમ
પણ મારી સેલેરી ત્યારે આઠ હજાર હતી અને આઠ હજારમાં ત્યારે એઝ એ જુનિયર એન્જિનિયર ત્રણસો ને પચાસ રૂપિયા બિલ આવતું કે જે કંપની ફ્રી ઓફ આપતી, પણ એનાથી જે વધુ બિલ આવે તો એ તમારા ડિડક્શન થાય તમારી સેલેરીમાંથી.
હમ
તો મારું બિલ બે હજારથી બાવીસો રૂપિયા આવતું અને એ મારી સેલેરીમાંથી ડિડક્શન થતું.
ઓ ફોનનું બિલ?
યસ.
ઓ
એનું રીઝન એ હતું કે હું ત્યાં એક નહીં, બે નહીં, ત્રણ લોકોના કામ કરતો હતો.
હમ
સાઇટ ઇન્ચાર્જ હતો, લાઇઝનિંગનું કામ જોતો હતો અને મશીનરીનું ને એ બધું હું જોતો હતો. તો એ જે પ્રોજેક્ટ મેનેજરના અંડરમાં મેં આખી સાઇટ, હંડ્રેડ સીઆરની સાઇટ હતી અને સિક્સટી ફાઇવ કિલોમીટરનો લેન્થ હતી રોડની, એ આખી સાઇટ હું જોતો હતો.
ઓ
અને ધીમે ધીમે છ મહિનાની અંદર આખી સાઇટ હું જોવા માંડ્યો અને પંદર મહિના મેં જોબ કરી.
હમ
મને જ્યાં ત્યાંથી જે એક્સપિરિયન્સ આવ્યો છે એ આજે પણ જે મારા આગળના કેરિયરમાં મને ખૂબ અનુભવ એ કામમાં આવ્યો છે.
હમ ઓકે, અને પછી ત્યાંથી તમે નોકરી છોડવાનો વિચાર કેવી રીતે આવ્યો?
નોકરી છોડવાનો વિચાર નહોતો, એ હું શીખવા માટે ગયેલો હતો. અને જ્યારે હું ત્યાં જોબમાં લાગેલો એની પહેલાં કે જ્યારે મારું લાસ્ટ સેમ હતું એન્જિનિયરિંગમાં, ત્યારે ત્યારથી મારી પાસે પ્રાઇવેટ લિમિટેડ ફર્મ અને કોન્ટ્રાક્ટરનું રજિસ્ટ્રેશન હતું.
ઓકે. હા
મારી મિગ્નેસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડ, મારું વિઝન પહેલેથી જ હતું કે મારે પોતાએ રોડના કામ કરવા છે અને મારે આગળ વધવું છે.
હમ હમ
એટલે એ વિઝન સાથે મેં અભ્યાસ કરતા કરતા મારી કંપની રજીસ્ટર કરાવેલી, પછી પંદર મહિનાનો એક્સપિરિયન્સ લીધો અને પછી હું રોડ રોડના અને બ્રિજના અને એ બધા કામ કરવાનું શરૂ કર્યું.
ઓકે, એટલે તમે જે આજે પણ ભારતમાં જેટલા પણ સફળ ઉદ્યોગપતિઓ છે, હંમેશા એવું કરે કે એમની જ્યારે નેક્સ્ટ જનરેશન આવે તો એને સીધા હેન્ડઓવર આપવાની જગ્યાએ એમને કહે કે જા, તું જા અને જઈને કામ કર ને કામ કરીને અનુભવ લે તો ખબર પડે કે business કેવી રીતે થાય.
યસ
તો એ તમે ઇન્ટર્નશીપ કરી ટૂંકમાં ત્યાં, પેડ ઇન્ટર્નશીપ, અને પછી તમારી કંપની શરૂ થઈ.
યસ યસ.
એના અનુભવો કેવા રહ્યા શરૂઆતના?
શરૂઆતમાં મને એક વીસ લાખનું કામ મળ્યું અને એ વીસ લાખના કામમાં અમે બાવીસ દિવસમાં પૂર્ણ કરેલું અને એમાંથી અમને સારો એવો પ્રોફિટ જનરેટ થયો, ચારથી પાંચ લાખ રૂપિયા.
ઓ ઓકે.
એટલે ત્યારે એવું અમને થઈ ગયું કે અમે તો હવે રાતોરાત કરોડપતિ બની જશું, પણ એવું નથી હોતું.
<laughs>
એના પછી અમને સાડા ત્રણ કરોડનું પોલીસ હાઉસિંગનું બિલ્ડિંગ કામ મળેલું.
હમ
એટલે એ ટાઈમે ફાધર ખેડૂત હતા,
હમ
એમની પાસે તો શું મૂડી હોય, પાંચ દસ લાખ રૂપિયા જે કાંઈ સેવિંગ હોય એ હોય.
હા હા
પણ આજે મારે તો સિત્તેર એંસી લાખ રૂપિયાની રિક્વાયરમેન્ટ હતી. એટલે મારા જે ફાધરનો કોન્ફિડન્સ હતો કે તું માર્કેટમાંથી પૈસા ગોતવા માંડ, ના મળે તો મને કહેજે તો હું તને અપાવીશ એમ.
હમ હમ
અને એ કોન્ફિડન્સ અને એની હિંમત હતી, એને હિસાબે હું આજે અહીંયા સુધી પહોંચ્યો છું. તો એ ટાઈમે મેં માર્કેટમાંથી નેવું લાખ રૂપિયા મારી એકવીસ વર્ષની ઉંમરે મેં ઉઠાવેલા.
ઓ.
અને જોગાનો જોગ બે હજાર ચૌદમાં મારા ફાધર એક્સપાયર થઈ ગયા, પણ એના પછી જે મારા મધરે મને જે હિંમત આપેલી, તો એ હિંમતથી આજે હું અહીંયા સુધી પહોંચેલો છું.
હમ તમે ઇમોશનલ થયા ને હું એટલે સમજી શકું છું, કેમ કે એક તો એકવીસ વર્ષની ઉંમરે પોતાના છોકરાને એવું કેવું ભરોસા સાથે કે નહીં, ઉપાડ માર્કેટમાંથી આટલા રૂપિયા, નહીં થાય તો હું કરી આપીશ, એવું જ અઘરું હોય છે. I can understand. હા.
એટલે એમના એક બે નિયમો હતા અને એ નિયમ ઉપર હું આજની તારીખે રન કરું છું કે કોઈ દિવસ કોઈનો એક રૂપિયો ખોટો ના કરવો. બીજી વસ્તુ કે સવારથી સાંજ જે કાંઈ તારા ટેન્શન હોય, કોઈ પણ વસ્તુ હોય, એને ફૂલફિલ કરવા માટેની મહેનત કરવાની. પણ જ્યારે સાંજે આય, એટલે આપણે કાઠિયાવાડી ભાષામાં કહીએ ને કે તારું પોટલું ખીતીએ ટીંગારી દેવું એમ, તો એ સાંજે તારું પોટલું ખીતીએ ટીંગારી દેવાનું, સવારે પાછું તારું જે હોય એ લઈ લેવાનું એમ. એટલે આટલા મારા ચડાવ ઉતાર આયા અને આ બધું કરેલું, એના પછી મને કોઈ દિવસ રાતે નીંદર નથી આવી કે મને પ્રોબ્લેમ થયો કે વિચાર આવું રાતના આવે, એવું મને કશું જ અત્યાર સુધી મને કોઈ પ્રોબ્લેમ નથી આવ્યો.
ટચવુડ. <laughs> અને પછી હું તમારી સફર વિશે જાણી રહી હતી અર્જુનભાઈ, તો મેં એમાં એ પણ જોયું કે આગળ જતા તમે મધ્યપ્રદેશમાં પણ આ રીતે ટેન્ડર ભર્યા અને કોન્ટ્રાક્ટ લીધા અને બધું. ત્યાં શું થયું? ત્યાં કોઈ પૈસા ફસાઈ ગયા હતા?
મેં ચોવીસ વર્ષની ઉંમરે હું અહીંથી ચાર કરોડની લોન સાથે છ ટેલર મટીરિયલ ભરીને અહીંથી હું ગયેલો કે એમપીનો ઝાબવા અને ધાર એરિયા, જે આજની તારીખે ટ્રાઇબલ એરિયા છે, જ્યાંથી લોકો આજે રાતે પસાર થતા બીવે છે, તો ત્યાં મેં પ્લાન્ટ એસ્ટાબ્લિશ કર્યો અને ચાર વર્ષ સુધી મેં મારો પ્લાન્ટ ચલાવ્યો, ડામર પ્લાન્ટ.
હમ હા, યસ યસ. હમ
અને ત્યાં મેં પ્રધાનમંત્રી પીડબ્લ્યુડીના લગભગ પોણા બસો કિલોમીટરનો મેં રિન્યુઅલ કામ ત્યાં કરેલા.
ઓ.
અને ત્યાંના લોકો એવું કહેતા હતા કે આ એરિયામાં તમે જતા થોડું ધ્યાન રાખજો કે ગમે ત્યારે મર્ડર થઈ શકે છે, લૂંટફાટ થઈ શકે છે એવું.
હમ હમ હમ
પણ મને કોઈ પ્રોબ્લેમ ત્યાં આવ્યો નથી.
સારો અનુભવ રહ્યો, પણ પછી પૈસા પાસ ના થયા.
યસ. હા, એ પાંચ વર્ષ પહેલા કે જ્યારે કોંગ્રેસ સરકાર ત્યાં આવી, તો એ ટાઈમે મારા બધા બીજેપી સરકારના કોન્ટ્રાક્ટ હતા અને કોંગ્રેસ સરકાર આવી તો એમને દેવા માફીમાં બધું ફંડ ડાયવર્ટ કરી દીધું, કિસાન દેવા માફીમાં.
હમ કોન્ટ્રાક્ટ હતા. હા, યસ. હમ હમ હમ
તો એને હિસાબે અમારું ત્યાં ચારથી પાંચ કરોડનું પેમેન્ટ સ્ટક થઈ ગયું. અને એ જર્ની તો જે બે અઢી વર્ષની જર્ની રહી એ ખૂબ ક્રિટિકલ રહી મારી. પણ અમે અમારું ફાઇનલ હતું કે અમે અમારું સિવિલ બચાવીને અત્યારે સ્ટેબલ થઈને આગળ અમે કામ કરશું.
હમ હમ
તો એ ટાઈમે અમે બે વર્ષ મારું જે પેમેન્ટ સ્ટક થયેલું, તો સાત ટકા, બાર ટકા, પંદર ટકા એવી રીતના પેમેન્ટ આવેલું અને એમાં તો ઘણા બધા સામ દામ ભેદ બધી વસ્તુ અજમાવી પડી હતી.
હમ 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 હમ
પણ ધીમે ધીમે અમે એમાંથી બહાર નીકળ્યા અને એ જ ટાઈમે મેં મારું ટ્રેડિંગ business ચાલુ કરેલો.
હમ
તો ફૂલ લોકડાઉનમાં ઓગણત્રીસ એપ્રિલ એટલે ફૂલ લોકડાઉન હતું ત્યારે મેં મારું ટ્રેડિંગનું પહેલું બિલ બનાવેલું.
હા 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 ઓહો, બે હજાર વીસ એકવીસમાં? હા, ઓકે.
હા, બે હજાર વીસમાં મે મહિનાની અંદર મેં દોઢ કરોડ રૂપિયાનો ડામર સેલ કરેલો ફૂલ લોકડાઉનમાં.
અચ્છા, ઓકે.
યસ, તો ત્યારથી મને પછી ટ્રેડિંગ બિઝનેસમાં કોન્ફિડન્સ આવી ગયો અને પછી ટ્રેડિંગ business અમે દોઢ બે વર્ષ કર્યો.
હમ
પછી જે મારો આઈડિયાસ હતો એની ઉપર અમે કામ કર્યું.
હમ એ મીગોનો જે આઈડિયા છે?
યસ,
અચ્છા, એ શું છે? મીગો શું કામ કરે છે?
મીગુ એટલે કેવું છે કે આજે હું એમપીમાં હતો, હું રિસેન્ટલી અમદાવાદની અંદર રહેવા આવેલો અને મારું ફેમિલી બધું અમદાવાદમાં, મારા કોન્ટેક્ટ બધા રાજકોટની અંદર.
હમ હમ હમ
તો મારે કોઈ પણ મશીનરી જોતી હોય ને તો મારે ચાર પાંચ મહિના માટે જોતી હોય તો હું રાજકોટથી શિફ્ટ કરતો એમપીમાં, કાં રાજકોટના કોન્ટેક્ટ ઉપર નિયર બાય હું ગોતવાની કોશિશ કરતો, પણ એવું થતું નહીં.
હમ
એટલે મને એક આઈડિયા એવો કે આજે ઇન્ફ્રામાં બધાને પ્રોબ્લેમ છે, તો આપણે શું કામ આની ઉપર કામ ના કરીએ કે જે પ્રોબ્લેમ છે એનું આપણે સોર્ટ આઉટ ટેકનોલોજી બેઝ કરીએ.
હમ ઓકે. હમ
તો અમે એક કોન્ટેક્ટ શેરિંગ મોડલ બનાવેલું કે નિયર બાય મશીનરી જેને રેન્ટ ઉપર આપવી હોય એ એમાં અપલોડ કરે અને જેને જોતી હોય તો નિયર બાય એ લઈ શકે.
હમ ઓકે, બહુ સરસ. એક આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ઇન્ડિયા માર્ટ જેવું થઈ ગયું આ.
યસ,
હમ
એમાં કેવું હતું કે ઘણા અનસક્સેસ લોકોને આ ફિલ્ડમાં, ઘણા સક્સેસ લોકોને, એ બધાને હું મળ્યો તો એમનું કહેવાનું એવું થયું કે ઓનલી કોન્ટેક્ટ શેરિંગ મોડલ નહીં, તમે business ઓરિએન્ટલ કંઈક મોડલ બનાવો.
હમ હમ
પછી એ અમારું ઇઝી ક્વિક કરીને જે મોડલ હતું એ અમે કોલપ્સ કર્યું અને મિગો કરીને અમે નવી બ્રાન્ડ બનાવી અને એમાં અમે અત્યારે ઇક્વિપમેન્ટ રેન્ટ કરીએ છીએ.
હમ ઓકે
ઇક્વિપમેન્ટ રેન્ટ ઉપર લઈને રેન્ટ ઉપર આપીએ છીએ.
ઓકે.
ઓલા ઉબેર જેવું કામ છે અમારું.
અચ્છા, હા, સમજી ગઈ.
પણ આજના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્ડસ્ટ્રીમાં કમ્પ્લાયન્સના બહુ મોટા ઇસ્યુ છે, તો એ અમે કમ્પ્લાયન્સ સાથે સપ્લાય કરીએ છીએ.
યસ.
અને જે કહેવાય ને કે પેમેન્ટના ઇસ્યુઝ છે, તો એ પેમેન્ટથી લઈને બધી જવાબદારી અમે ઉઠાવીએ છીએ અને અમે એનબીએફસી સાથે ટાઈઅપ કરેલું છે.
હમ હમ
તો અમે અમને જે સપ્લાય કરવાવાળા છે વેન્ડરો, એને અમે ટાઈમલી પેમેન્ટ આપી દઈએ છીએ અને અમને સામેથી પેમેન્ટ મળે છે.
હમ હા, ઓકે ઓકે.
અને મીગો એક ખાલી રેન્ટલ નથી કરતું, અમારી ચાર સર્વિસીસ છે. Rental, use equipment buy sell, જૂના મશીનરી અમે લેવેચ કરીએ છીએ, જેવી રીતના કારમાં સ્પીની છે તો એવી રીતના અમારું સનાથલ સર્કલ પાસે અમદાવાદની અંદર મિગો મોલ છે.
હા, ઓકે.
તો જેને મશીનરી સેલ કરવી છે તે ત્યાં પાર્ક કરે છે અને જેમને મશીનરી લેવી છે તે ત્યાં ત્યાં આવીને પરચેસ કરે છે.
પરચેસ કરી જાય છે. ઓ.
તો બે વચ્ચે જે પ્રોબ્લેમ્સ છે કે જ્યારે લેવાવાળો માણસ સ્ટ્રોંગ હોય અને વેચવાવાળો માણસ નબળો હોય તો લોન પે નથી થતી અને ટ્રાન્સફર નથી થતી અમાઉન્ટ, machinery transfer નથી થતી, રાઈટ?
Yes yes yes.
જ્યારે લેવાવાળો નબળો હોય અને વેચવાવાળો સ્ટ્રોંગ હોય ત્યારે મશીનરી ટ્રાન્સફર નથી કરી શકતો સામેવાળો પર્સન. તો એ બેયની વચ્ચે અમે મધ્યસ્થી કરીને અમે ટ્રાન્સફર કરાવીએ છીએ અને એ બધું હેડેક અમે લઈએ છીએ.
હમ હમ હમ
આજે ઇન્ફ્રા ઇન્ડસ્ટ્રી એટલે કેવું હતું કે સર્વિસ ઇન્ડસ્ટ્રી હતું અને આજે સર્વિસ ઇન્ડસ્ટ્રી કહેવાય છે, પણ સર્વિસ ઇન્ડસ્ટ્રી રહી નથી, કારણ કે મટીરિયલ, માણસો, મશીનરી આ બધી જ વસ્તુ ભેગી કરીને એ પોતે હેડેક લઈને કામ કરે છે કોન્ટ્રાક્ટર.
હા. True. હમ હમ
હવે આગળ જતા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્ડસ્ટ્રીમાં ધીરે ધીરે એમને સર્વિસ બેઝ આવવું જ જોશે કે એક બાજુથી રિસોર્સ એક્વાયર કરે, એક બાજુથી મશીનરી એક્વાયર કરે, કામ કરે, કામ પૂરું થઈ જાય એટલે બે વસ્તુ છોડી દે.
છોડી દે. અચ્છા છે. શું આઈપીઓ પ્લાન કરી રહ્યા છો? શું ટર્નઓવર પહોંચ્યું? આઠ હજારનો પગાર, વીસ લાખનો પહેલો કોન્ટ્રાક્ટ, અને હવે એ જર્ની ક્યાં પહોંચી છે?
હંડ્રેડ સીઆરનું ટર્નઓવર છે અત્યારે અને આ વર્ષે અમે અઢીસો કરોડ પ્લાન કરી રહ્યા છીએ અને અમે આઈઆરડીએ લાયસન્સ લીધું છે કે આજે ઇન્ફ્રા ઇન્ડસ્ટ્રી અને કોઈ પણ ઇન્ડસ્ટ્રીમાં કેવું થાય છે કે કોઈ મોટા ઇન્સ્યોરન્સ હોય ને એ એજન્ટ થ્રુ થતા હોય છે.
હમ હા. હમ
તો હવે આજે જે માર્ચ પછી આઈઆરડીએ જે નોર્મ્સ ચેન્જ કર્યા છે તો એમાં બ્રોકિંગના ખૂબ મોટા રોલ રહેશે.
હમ
એનું રીઝન એવું છે કે જે ઇન્સ્યોરન્સ છે એને આખું ચેન્જ કરી દીધું છે, ઇન્સ્યોરન્સ ઇન્ડસ્ટ્રી આખી ચેન્જ કરી દીધી છે, રૂલ્સ બધા જ ચેન્જ થઈ ગયા છે.
હમ
તો પ્રોજેક્ટ ઇન્સ્યોરન્સ હોય, કોઈ ઇન્ડસ્ટ્રીના ફાયર ઇન્સ્યોરન્સ હોય કે પછી મશીનરી ઇન્સ્યોરન્સ હોય, તો વન રૂફ નીચે અત્યાર સુધી ઇન્સ્યોરન્સ નહોતા થતા.
હમ
બ્રોકિંગ કંપની હોય તો it's okay કરતી હતી, પણ કોઈ એજન્ટ છે તો એમની એક લિમિટેશન હતી, ત્યાં સુધી કામ કરતા હતા.
હમ હમ
પ્લેટફોર્મ બનાવીએ છીએ અને ઇન્ડસ્ટ્રીને વન સ્ટોપ સોલ્યુશન મળે એક જ જગ્યાએ, નાનું પ્રીમિયમ હોય કે મોટું પ્રીમિયમ હોય, એમને સર્વિસથી લઈને બધી જ વસ્તુ એક જ જગ્યાએ મળે એવું અમે અત્યારે પ્લાન કરી રહ્યા છીએ.
ઓકે
અને આઈઆરડી અમે લાયસન્સ લઈને એપ્રિલમાં જ અમે આઈઆરડીએ લાયસન્સ લઈને આવ્યા.
ઓકે, અને સૌથી મહત્વની વાત જેના માટે આપણે આ ચર્ચા કરી રહ્યા છીએ, જીપીબીએસમાં તમે સિલ્વર સ્પોન્સર છો, એટલે અગિયાર લાખ રૂપિયા ખર્ચવાનું કારણ શું? શું કામ તમે જીપીબીએસમાં સ્પોન્સર બન્યા?
અત્યાર સુધી હું જ્યારે ઇન્ફ્રામાં હતો ત્યારે કોઈ અમારું માર્કેટિંગ કરવાનું કે એ વિચારવાનું કે એવું કશું જ અમારું નહોતું.
હમ
પણ જ્યારથી અમે રો મટીરિયલમાં આવ્યા છીએ કે અમારું જે પ્લેટફોર્મ છે મિગો અને મિગ્નેસ, તો ટેક બેઝ પ્લેટફોર્મ છે અને એમાં અમે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ અને સપ્લાય કરીએ છીએ.
ઓકે.
અમે અમારી પોતાની બ્રાન્ડ બનાવીએ છીએ અને અમારું ઈ કોમર્સ પ્લેટફોર્મ પણ છે.
હમ હમ
તો બે વસ્તુને પેરેલલ ચલાવવા માટે, એક બ્રાન્ડ ડેવલપ કરવા માટે અમે જોડાયા છીએ.
તો gpbs સાથે જોડાવાનું મુખ્ય કારણ શું?
gpbs સાથે જોડાવાનું મુખ્ય કારણ ગગજીભાઈ, કે જે પ્રમુખ સેવક છે, તો એમને હું બે ત્રણ વખત મળેલો.
હમ
એમની જે એનર્જી છે, એમના જે પોઝિટિવિટી છે, તો એનાથી મને એવું લાગ્યું કે જીપીબીઓ સાથે જોડાવવું જોઈએ અને એક નેટવર્કિંગ થાય, એટલે એના માટે હું જોડાયેલો.
હમ હમ અને અર્જુનભાઈ, હું જ્યારે તમારી જર્ની જોઉં છું તો મને એક બહુ સ્વાભાવિક પ્રશ્ન થાય કે આજકાલ અમે એટલી બધી અનેક એવી સ્ટોરીઝ જોઈએ કે જે બહુ જ દુઃખદાયક હોય કે ખૂબ નાની વાતમાં ખૂબ નાની ઉંમરના છોકરાઓ નાસીપાસ થઈ જાય, એટલે વીસ પચીસ વર્ષનો એવો સમય કે જ્યાં એમણે હજી દુનિયા જોઈ નથી ત્યાં એ નાસીપાસ થઈ જાય છે. કેમ કે બધાની પાસે, જેમ તમારા પપ્પાએ તમને કહ્યું ને કે પોટલું ત્યાં ખીંટીએ ટંગાવી દેવાનું, બસ એવું કહેવાવાળું કોઈ હોતું નથી અને કદાચ એ લોકો સમજી નથી શકતા. તો તમે પણ યુવાન છો, તમે આખી આ જર્નીના ઉતાર ચઢાવ જોયા છે, તો એ છોકરાઓને તમે શું કહેશો કે જે બહુ જલ્દી હતાશ થઈ જાય છે અથવા એમને એવું લાગે છે કે સક્સેસ એમના માટે બની જ નથી?
એ યુવાનોને હું એક કહેવા માંગીશ કે એક તો તમે જે ફિલ્ડમાં છો એને વારંવાર ચેન્જ ના કરો.
હમ
એ ફિલ્ડમાં શું પ્રોબ્લેમ છે, આપણો શું પ્રોબ્લેમ છે, એનું તમે સોલ્યુશન લઈ આવો.
હમ
કે આજે ઘણા બધા છોકરા એમ કહે કે મારે તો છ મહિનાની અંદર તો એ સાંજે પાંચ વાગે ઘરે આવી જતો હોય, કે મારે તો business સેટ થઈ ગયો છે.
હા
business ક્યારે પણ સેટ થતો નથી. એને એક સ્કેલ ઉપર લઈ જવા માટે એક તમારું વિઝન મોટું હોવું જોઈએ. અને મહેનતમાં આજે ક્યાંક ને ક્યાંક યુવાન પાછળ પડે છે.
હમ
કે મેં વાત કરી એવી જ રીતના કે પાંચ વાગે ઘરે આવી જાય છે. આજની તારીખે હું નવ નવ દસ દસ વાગે ઘરે આવું છું અને સવારે નવ વાગે તો રાઈટ ટાઈમે બહાર નીકળી જ જવાનું. બીજી વસ્તુ કે હતાશ થઈ જાય છે એ, તો હતાશ થઈ જવાનું રીઝન કાંઈ નથી. કોઈ પણ વસ્તુ થાય, મહેનત કરીને આપણે કહેવાનું કે જે કાંઈ વસ્તુ થાય એ સારા માટે થાય છે. કે આજે ઘણા બધા પ્રોબ્લેમ્સ આવ્યા, ઘણા બધા મારે ટેકલ કરવા પડે પ્રોબ્લેમ, અને આજની તારીખે ઘણા બધા પ્રોબ્લેમ આવતા જ હોય.
હમ
ક્યાંક ને ક્યાંક આપણા મોડલ ફેલ થતા હોય, ક્યાંક ને ક્યાંક આપણે સક્સેસ થતા હોય તો બીજી જગ્યાએ ફેલ થતા હોય. કારણ કે મલ્ટિપલ આપણે કંઈક ડેવલપ કરતા હોય તો ક્યાંક ને ક્યાંક આપણી એરર કે ભૂલ, કે આજની દુનિયા એટલી ફાસ્ટ ચાલી રહી છે કે આપણું મોડલમાં આપણે ટાઈમ લગાડી દીધો હોય કે કોઈ પણ વસ્તુ, પણ જે કાંઈ વસ્તુ થાય છે એ સારા માટે થાય છે. મહેનત કરીને તમારે છોડી દેવાનું કે ઉપરવાળાએ જે કર્યું છે સારા માટે કર્યું છે. અને મારો એક સર્વે છે મારી ઉપરથી કે જે જે પ્રોબ્લેમ્સ મારા આવ્યા છે ને, એ વર્ષ દિવસ પછી હું જોઉં ને તો એ મારા સારા માટે જ થયા હોય.
એક્ઝેક્ટલી.
કે એમપીમાં બે વર્ષ માટે મારું પેમેન્ટ સ્ટક થયું તો એ મારા સારા માટે હતું, કે હું ત્યારે પંદર પંદર વીસ વીસ દિવસ ફેમિલીને અમદાવાદમાં રાખીને હું ત્યાં સાઇટ ઉપર રહેતો, એટલું પેમેન્ટનું ટેન્શન હોય, એટલું ફિલ્ડ ઉપર ટેન્શન હોય, લાઇઝનિંગના પ્રોબ્લેમ્સ હોય, અધિકારીઓના કંઈક ને કોઈક પ્રોબ્લેમ્સ હોય, તો એ બધું ટેકલ કરીને જે હું પૈસા કમાતો હતો એના કરતાં આજે પાંચ ગણા પૈસા હું અહીંયા શાંતિથી બેસીને કમાવું છું.
હમ હમ
ત્યારે હું બબે હજાર કિલોમીટર ટ્રાવેલિંગ કરતો હતો ગાડીમાં, બાય કાર.
હમ
આજે હું ફ્લાઇટમાં ટ્રાવેલિંગ કરું છું. તો એ મારો ભલે ત્યારે પ્રોબ્લેમ્સ આવ્યો, પણ એ આજે મારા માટે સારા માટે છે, કે જો એ પ્રોબ્લેમ ન આવ્યો હોત તો હું ત્યાં જ હોત.
ઘડાવાના છે. હમ તમારી પાસે અર્જુનની આંખ છે ને, <laughs> તમારા નામ પ્રમાણે.
અર્જુનની આંખ તો સો ટકા, કારણ કે અમે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફિલ્ડમાં છીએ અને અમે રોડના કામ, બ્રિજના કામ ટેન્ડર ભરવાના બંધ કર્યા, તો અમે અમારો કસ્ટમર બેઝ છોડ્યો નથી.
હમ
કે અમારે જે અમારી ઓળખાણ છે કે જે અમારા કનેક્શન છે તો એ અમે છોડ્યા નથી.
હમ
અમે સક્સેસ થવાનું, શોર્ટ ટાઈમમાં સક્સેસ થવાનું રીઝન એ જ છે કે અમે અમારો કસ્ટમર બેઝ છોડતા નથી ક્યારેય.
હમ
અમે કોઈ પણ વસ્તુ ડેવલપ કરીએ છીએ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્ડસ્ટ્રી ઉપર જ અમે ડેવલપ કરીએ છીએ.
હા, એટલે તમારું લક્ષ્ય બહુ ક્લિયર રાખ્યું, ટાર્ગેટ ઓડિયન્સ બહુ ક્લિયર છે.
કે યસ.
હમ ઓકે. અને આ ટાર્ગેટ ઓડિયન્સ પરથી કે તમે જે મુખ્ય વાત આપણે જે કરવા બેઠા છીએ GPBS ને લગતી, તો GPBSમાં તમે સિલ્વર સ્પોન્સર છો અને આ અગિયાર લાખનું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું, કેમ કે જે લોકો મળ્યા, અમે એની પહેલા જ્યારે ચર્ચા કરી ત્યારે એમણે જ કહ્યું હતું કે આ એક્સપેન્સ નથી, આ ઇન્વેસ્ટમેન્ટ છે અને એનું કોઈ રિટર્ન ભવિષ્યમાં કંઈ ને કંઈ મળતું હોય છે.
યસ,
તો તમારું શું પર્પસ છે આ ઇન્વેસ્ટમેન્ટ પાછળ? કેમ તમે સિલ્વર સ્પોન્સર બન્યા છો?
મારા મિત્રો છે એ મને બહુ કહે કે તું ગમે ત્યાં જા તો જે કાંઈ પર્સનને તું મળ તો એ પર્સન રિગાર્ડિંગ તું કામ એને આપી જ દે.
હમ હમ
બીજી વસ્તુ કે
<laughs> હા
કે તારે કોઈ પણ વસ્તુની જરૂર પડે તો તને યાદ જ હોય કે આ સિટીમાં આ ભાઈ છે, એને આપણે આ યુઝ કરી શકશું.
હમ
એટલે સો ટકા કે આ એક ઇન્વેસ્ટમેન્ટ છે અને આનાથી એક કનેક્શન બિલ્ટઅપ થાય છે અને એ કનેક્શનથી જ તમે તમારો business ડેવલપ કરી શકો છો.
હમ નેટવર્ક બને તમારું.
યસ, નેટવર્ક બને.
ઓકે. અને અર્જુનભાઈ, એક બહુ જ ટિપિકલ પણ છતાંય ખૂબ મહત્વનો પ્રશ્ન કે તમે કહ્યું કે તમને લાઇસન્સ મળી ગયું છે, તમે એક આખું ટેક બેઝ સ્ટાર્ટઅપ આને આટલું મોટું બનાવી દીધું છે, હવે ભવિષ્યમાં કરવા શું માંગો છો? શું પ્લાનિંગ કર્યું છે?
અત્યાર સુધી અમે ટ્રેડિશનલ વેથી business કરતા હતા અને હવે અમે ટેક બેઝ અને પ્રોબ્લેમ, ઇન્ડસ્ટ્રીના જે પ્રોબ્લેમ છે એને સોલ્વ કરીને અમે business કરવા માંગીએ છીએ.
હમ
તો હવે અમે આગળ જતા એનબીએફસી પ્લાન કરી રહ્યા છીએ કે જે લોકોને અમારે કોઈ ક્રેડિટ નથી આપવી.
ઓ
અત્યારે કેવું છે કે લોકો ક્રેડિટ આપે તો એમાં ને એમાં એનો ટાઈમ વેસ્ટિંગ થાય છે અને પૈસા લેવા માટે ખૂબ તકલીફ પડે છે.
હમ
તો અમે એનબીએફસી ક્રિએટ કરી રહ્યા છીએ અત્યારે અને આગળ જતા બિઝનેસ global લિમિટેડને એક લાખ કરોડની કંપની દસ વર્ષ બનાવવા, દસ વર્ષમાં એક લાખ કરોડની કંપની બનાવવાનું વિઝન છે અને આગળ જતા ત્રણ વર્ષમાં અમે બિઝનેસ global નો આઈપીઓ લઈ આવશું.
ઓકે, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, અદ્ભુત. અમે રાહ જોઈશું એ આઈપીઓની. So much Arjunbhai, અમારી સાથે જોડાવા બદલ અને તમને ખૂબ બધી શુભકામનાઓ તમારા business ને, અને આઈપીઓ આવશે એની પણ અમે પ્રતીક્ષા કરીશું. અને આ સફર તમારા સુધી પહોંચાડવાનો ઉદ્દેશ્ય પણ એ છે કે સંભાવનાઓ તો જબરદસ્ત હોય છે, એટલે અદ્વિતીય સંભાવનાઓથી ભરેલું આ વિશ્વ છે. તમારી સફરને તમે કઈ રીતે જુઓ છો, તમારી આસપાસના ફેક્ટર્સ તમને કેટલી મદદ કરે છે અને તમે જો જબરદસ્તીથી એની આજુબાજુ લાગી જાઓ તો પછી આખી સૃષ્ટિ તમને એ દિશામાં જોડવાનું કામ કરતી હોય છે. જીપીબીએસમાં આ રીતે જ ઘણા બધા લોકો એવા છે કે જે આખું આ પ્લેટફોર્મ છે એને વિસ્તારી રહ્યા છે અને GPBS એમાં માધ્યમ બની રહ્યું છે બહુ જ બધા લોકો માટે. તો આ સફર પણ અમે તમારા સુધી અવિરત પહોંચાડતા રહીશું. નમસ્કાર.